નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે કે અમદાવાદમાં બોપલ વિસ્તારમાં એક ઘટના સામે આવી હતી કે જેમાં માયકાના બે વિદ્યાર્થી બુલેટ ઉપર હતા અને સામે કાર ચાલક પણ હતા, જેમાં એક કાર ચાલકે બુલેટ સવાર બે યુવકને અડફેટે લીધા હતા. બટ ઓબ્વિયસ કે જ્યારે કોઈ એક્સિડન્ટ થાય કે અડફેટે લે તો ત્યારે પેલું કહેવાય ને કે આમ શું કહેવાય, દરેક લોકો એમ કહેતા જ ભાઈ તું જોતો નથી, તને જો દેખાતું નથી કે અમે અત્યારે તો વ્હીકલ લઈને આવી રહ્યા છીએ એન્ડ ઓલ that. આવી જે પરિસ્થિતિ સામે આવતી હોય તો ત્યારે દરેક લોકો એમ વિચારતા હોય કે ના, અત્યારે તો ક્યાંક સોરી કહી દઈએ કાં તો પછી આમ let go કરતા હોય છે. પણ એક પહેલી એવી ઘટના હતી કે જેમાં કાર ચાલકે બુલેટ સવાર જે યુવકો હતા, જે માયકાના સ્ટુડન્ટ હતો, બે હતા જેમાંથી એકનું મૃત્યુ થયું હતું. જે સ્ટુડન્ટ હતા તેમની જોડે સૌથી પહેલાં તો ઉશ્કેરાઈ ગયા, માથાકૂટ કરી, બોલાચાલી થઈ. બોલાચાલી બાદ યુવક ઉપર જે કાર ચાલક હતા, જે કાર ચાલકે યુવક ઉપર છરી વડે હુમલો કર્યો અને ત્યાં ત્યાં મર્ડર થઈ ગયું. મર્ડરની ઘટના જે સામે આવી ત્યારબાદ જે કાર ચાલક હતો તપાસ હાથ ધરવામાં આવી ત્યારે તે સરખેજ પોલીસ સ્ટેશનમાં ઇન્વેસ્ટિગેશન ડિપાર્ટમેન્ટમાં કામ કરતા હોય તેવી વિગત સામે આવી હતી. એટલે કે પોલીસ કર્મચારી હતા તેઓ, પોલીસ કર્મચારી હતા. અને પછી આજે આખી ઘટના સામે આવી, મર્ડર થઈ ગયું. બીજા દિવસે તેઓ ક્યાંક ઇનોવા લઈને ફરાર થઈ ગયા હતા. ત્યાં અહીંયાથી રાજસ્થાન, રાજસ્થાનથી અન્ય એવા જિલ્લાઓમાં અને છેલ્લે પંજાબમાં પહોંચ્યા ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ છે, હું ચોક્કસથી આ મંચ ઉપરથી કહેવા માંગીશ કે જે Gujarat પોલીસ દ્વારા જે આ કામગીરી કરવામાં આવી, ઝડપથી જે કામગીરી કરવામાં આવી, જે આરોપીને ઝડપી પાડવામાં આવ્યો, ખબર હતી ને પોલીસ કર્મચારી છે તો પણ એટલી ઝડપી કાર્યવાહી કરીને એને જેલના સળિયા ગણતા કરી નાખ્યો, તે ચોક્કસ એક સરાહનીય બાબત કહી શકાય. તે જ અનુસાર જ્યારે ક્યાંક જે સામે આવ્યું હતું કે અત્યારે હાલ તો પંજાબથી તેની ધરપકડ કરી લેવામાં આવી, ત્યારબાદ જે રીતે પોલીસવાળા જે થર્ડ ડિગ્રી આપતા હોય છે તે પ્રમાણેની પણ ક્યાંક પરિસ્થિતિ, રિકન્સ્ટ્રક્શન પણ આખે આખું કરવામાં આવ્યું. રિકન્સ્ટ્રક્શન ઉપર ક્યાંક મગરમચ્છના આંસુ જોવા મળ્યા હતા. હું મગરમચ્છના આંસુ એટલા માટે કહી રહ્યો છું કારણ કે તમે એક તો એ વખતે ઉશ્કેરાઈ જઈને એક જે યુવા છે, આશાસ્પદ વ્યક્તિ છે કે જેને જીવનમાં કંઈક કરવું છે, મા બાપનું નામ રોશન કરવું છે, તેનું મર્ડર કરી દો છો અને પછી એ ઘટના ઉપર આવીને તમે એમ કહો છો સોરી, મને માફ કરી દેજો. કઈ રીતે અત્યારે તો આ થાય? આ માફીના પાત્ર કોઈ ગુનો છે જ નહીં કે ના માફી આપવામાં આવે, ચલો વાંધો નહીં, પેલું છે ને શું કહેવાય, વાંધો નહીં, જતા રહે એમ, એવી રીતે. અને એક બીજી એક બાબત બહુ સાચી એવી જોવા મળી, ડીજીપી વિકાસ સહાય દ્વારા જે પરિવાર હતા તેમની સાથે વાત પણ કરવામાં આવી. ડીજીપીએ તેમના પરિવારજનો સાથે વાત કરીને તેમને કહ્યું કે ઝડપી અને સચોટ ન્યાય તો મળશે અને ગુનેગાર ભલે પોલીસ કર્મચારી જ હોય તેની સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે. આ મુદ્દા ઉપર તો મારે ચર્ચા કરવી છે, પણ સાથે સાથે એક બાબત એ પણ કહેવી છે કે ચલો પોલીસ કર્મચારી હતા, ઝડપી કાર્યવાહી થઈ ગઈ, ધરપકડ પણ થઈ ગઈ, પણ આ જ પ્રકારની જો આ જે કહેવાય ને કે તરાલ પ્રોસેસ છે, જે કાર્યવાહી છે, દરેક ગુનેગાર માટે તરાલ તો કરી દેવામાં આવે ને તો સાહેબ ચોક્કસથી જે દરેક જે સામાન્ય જનતા છે ને એમનામાં એક હાશકારો તો આવે કે ના, કંઈક ને કંઈક તો યોગ્ય કામગીરી થઈ કે એમ. મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરીશું. મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અંબાલાલજી ચૌહાણ કે જેઓ નિવૃત્ત આઈપીએસ અધિકારી છે. સાથે સાથે જ Ruzanben Khambhata આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ સામાજિક કાર્યકર્તા છે. સાથે સાથે ધર્મેશભાઈ ગામી આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ સામાજિક કાર્યકર્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલા તો સ્વાગત છે.
ધન્યવાદ.
અંબાલાલજી, શરૂઆત મારે આપનાથી કરવી છે. આપ એક નિવૃત્ત પોલીસ અધિકારી છો અને જે પ્રમાણે સૌથી પહેલી બાબત આપણે સરાહનીય બાબત જે કહી છે કે જે બે દિવસમાં ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ પંજાબ સુધી પહોંચી ગઈ અને જે વ્યક્તિ હતા પોલીસ કર્મચારી તેની તો ધરપકડ કરી, પ્લસ જે પોલીસ કર્મચારીએ મદદ કરી હતી તેમને પંજાબ પહોંચાડવા માટે કાં તો પછી Gujarat માંથી નીકાળવા માટે એમને પણ અત્યારે હાલ તો જે પકડી પાડવામાં આવે છે તેવી બાબત પણ સામે આવી છે. આપની પ્રતિક્રિયા જે પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે તેના લઈને?
આ કાર્યવાહી બદલ પોલીસને ખરેખર બિરદાવવી જોઈએ. પોલીસે બહુ ઝડપી અને વ્યવસ્થિત રીતે આખું કામ કર્યું છે, કારણ કે અહીંથી પંજાબ સુધી જે માણસ પહોંચી જાય અને એને બે જ દિવસમાં એરેસ્ટ કરવો એટલે કોઈને એમ લાગે કે અહીંથી પહોંચી ગયા હશે બાય પ્લેન અને ત્યાંથી બાય રોડ ને એ રીતે તાત્કાલિક પકડીને લાવ્યા હશે, પણ એ કામગીરી એટલી સહેલી નથી, કારણ કે એ એને રસ્તામાં બે વખત કાર બદલી છે. એ કાર કયા કયા રસ્તે ગઈ એ બધા જે ફૂટેજ છે એ ફૂટેજ લીધા હશે અને એ બધા ફૂટેજ જોઈ અને પછી તાત્કાલિક એ આ બધી જ કાર્યવાહી કરી અને જ્યાં આરોપી છુપાયો હશે કે એના ઘરમાં કે સગાવાલાને ત્યાં કે મિત્રને ત્યાં, ત્યાં પહોંચી અને પાછો એને એરેસ્ટ કરી અને અહીંયા લાવવો, એટલે એ એક બહુ ચેલેન્જિંગ ટાસ્ક કહેવાય. અને એ ચેલેન્જિંગ ટાસ્ક Gujarat પોલીસે એ પાર પાડ્યું છે. એ માટે Gujarat ના આપણા ડીજીપી વિકાસ સહાય સાહેબને પણ અભિનંદન આપવા જોઈએ. અને એમણે માનવતા પણ એ રીતે બતાવી છે કે જે મરનાર છે એના ફેમિલીને ત્યાં જઈને પણ એમને એ સધિયારો આપ્યો છે કે ભાઈ અમે પોલીસનો ભલે માણસ રહ્યો પણ એને અમે અમે એને ગમે તેમ કરીને તાત્કાલિક પકડી પાડીશું, અને એ પ્રમાણે પકડી પણ પાડ્યો છે. હવે પોલીસની જે આગળની કાર્યવાહી છે એ બધા પુરાવા એકઠા કરીને ચાર્જશીટ કરીને એની સામે બરાબરનો કેસ થાય અને છેલ્લે એને સજા થાય. કોઈનું એક ખાલી વટ ખાતર કે ભાઈ તે મારી ગાડીને કેમ ઓવરટેક કરી કે આ કર્યું કે તે કર્યું, વોટ એવર, એ સામ સામે આવતા રહે એટલે ઓવરટેકનો સવાલ નહીં હોય, પણ જે થોડું ઘણું અથડામણ કે આ તે થયું હશે એટલે એમાંથી પાછો ઈગો પ્રોબ્લેમ રાખી અને એનો પીછો કરી અને એનું છરીથી મર્ડર કરવું, એટલે it means કે એ પોલીસનો માણસ છે છતાં પોતાની પાસે આવા હથિયાર રાખે છે. અને પોલીસની ધારો કે ડ્રેસમાં હોય તેની બંદૂક બંદૂક હોય એ બરાબર છે, પણ આવા છરી અને આવા જે હથિયારો રાખે છે એ ઉપરથી મને લાગે છે, અને જે નજીવા કારણોસર આટલી હદ સુધી જાય, મને લાગે છે એને કોઈ માનસિક કોઈ પ્રકારનું એનામાં વિકૃતિ હોવી જોઈએ અને તો જ આવો એ બનાવ બને એવું મારું પોતાનું વ્યક્તિગત રીતે માનવું છે. એ તો પછી જે આગળ માનસશાસ્ત્રીઓ અને ચિકિત્સકો, ડોક્ટરો જે કોઈ એમાંથી જે કાઢે એ જુદી વાત છે, પણ આ એક ઘણું જઘન્ય અપરાધ છે અને એને પકડી લીધે બહુ સારું કર્યું. અને મને લાગે છે કે જે રીતે આનો બનાવ બન્યો છે એ જોતા એને તાત્કાલિક કોઈ જામીન બામીન પણ નહીં મળે અને કેસનો લોજિકલ એન્ડ સુધી પહોંચાડવું એ પોલીસની અને કોર્ટની ફરજ છે અને એ પણ પૂરેપૂરી સારી રીતે બજાવાશે. અને બીજી વાત સામે એ પણ છે કે આપણે કારમાં હોઈએ, સ્કૂટરમાં હોઈએ, બીજામાં હોઈએ, પણ આવી નાની નાની બાબતોમાં એને છેક મોત નિપજાવવા સુધી લઈ જવું એ આપણે એઝ અ પબ્લિક, આપણે Gujarat ની પ્રજા તરીકે પણ એ બરાબર નથી. એનું ગમે તેમ કરીને ત્યાં સોલ્યુશન લાવી દેવું જોઈતું હતું કે ભાઈ ચલો બસો પાંચસો નું નુકસાન થયું છે અથવા માફા માફી કે ચલો મારી પણ ભૂલ છે, તારી પણ ભૂલ છે. એટલે આ જે લઈ જાય પ્રજા તરીકે પણ આપણને શોભતું નથી. ત્યાં ઘણા બધા માણસો છે, એમણે રોકવાની કોશિશ કરવી જોઈએ, એ પણ કોઈએ કોશિશ કરી નથી. આપણે જોઈએ છીએ આજે બધા જ લોકોને હાડમારી જિંદગીમાં હોય છે, દોડમ દોડમાં કોઈ આ કામે જતા હોય છે, કોઈ બીજા કામે જતા હોય છે. એટલે એક પબ્લિક તરીકે પણ આપણી પાસે બે સામાજિક કાર્યકર્તાઓ છે, એટલે એમને પણ મારે એ જ કહેવાનું છે કે ભાઈ તમે પણ સમાજમાં એવા લોકો પેદા કરો કે જે બીજાઓના આવા જે કૃત્યો છે અને એના કારણે જે લડાઈ ઝઘડા આ તે થતા હોય છેક મર્ડર સુધીની પોઝિશન આવી જાય, તો એના પહેલા વચ્ચે એ ઝઘડાનું સમાધાન કરાવે અથવા સમાધાન ન થાય તો બંનેને પોલીસમાં લઈ જાય અને પોલીસ ને બોલાવીને આના જે સામ સામા કેસ કરવાના હોય કે જે હોય, પણ એ રીતે એનો નિકાલ લાવવો જોઈએ. બાકી આ કોઈ ભારતીય સંસ્કૃતિની વાત કરો કે સભ્યતાની વાત કરો કે આપણે Gujarat ની પ્રજાની વાત કરો કે Gujarat ના ઇવન આપણે, હા, એ રીતે યોગ્ય નથી. અને આ જઘન્ય અપરાધનો તાત્કાલિક એનો નિવેડો એ રીતે આવ્યો છે કે અપરાધીને પકડી લીધો છે, એટલે પોલીસનું કામ એ રીતે સરાહનીય.
રુઝાનબેન, જે પ્રમાણે કાર્યવાહી તો ચલો હાથ ધરવામાં આવી કે જે પંજાબ પહોંચી ગયા હતા ત્યાંથી પકડીને લઈએ પણ આવ્યા, એક બાજુ બહુ સારી એવી કામગીરી છે, એમાં કોઈ કોઈ શંકાનું સ્થાન નહીં તેમાં તો. પણ આપણા દરેક લોકોનો સવાલ અત્યારે એ પણ થતો હોય છે ને કે જે અન્ય આવા આરોપીઓ છે, આ તો પોલીસ કર્મચારી હતા, અન્ય કોઈ આરોપીઓ છે, એમાં પણ અત્યારે આટલી ઝડપી કાર્યવાહી થવી એ બહુ જ જરૂરી જોવા મળે છે. આપની પ્રતિક્રિયા?
સર, સૌથી પહેલા as everybody says, obviously I also agree કે પકડી લાયા. મારું ઊંધું કેવું છે કે બે દિવસ લાગ્યા પકડી લાવવા માટે, કારણ કે આમ તો પોલીસ તો આમ તો બહુ તીવ્ર, એ લોકોને તો પેલી શું કહેવાય, આપણે ગાય બી શોધી આવે એક દિવસમાં, એટલે બે દિવસ મને વધારે લાગે છે. પણ એનીવેઝ સારું છે, હું એને પોઝિટિવલી લઉં છું કે સારું છે. શું કહેવાય, ડીજીપી સાહેબે પોતે કહ્યું છે, બધું બહુ જ સરસ છે, વેરી ગુડ, thank you, સરસ, thank you કે એમને આટલો પર્સનલ ઇન્ટરેસ્ટ લીધો તો થયું. કદાચ આપણા હોમ મિનિસ્ટર આયા હોય તો આમાં બોલવા ખબર નથી મને, પણ એ આયા હોત તો કદાચ બે દિવસ ને એક દિવસ બી કદાચ થઈ જાતે. કહેવાનો હેતુ શું છે? કહેવાનો હેતુ એ છે કે સૌથી પહેલા સાહેબ તમે તમારા જ એમાં એવા સસ્પેન્ડેડ પહેલા સસ્પેન્ડ થઈ ગયા છે, he is a checkered past, પહેલા કઈ કોણ કોલ સેન્ટર ચલાવતા હતા, એમાં સસ્પેન્ડ થયા હતા. એ ચેકર્ડ પાસ્ટ વાળા માણસને તમે ફરી રાખો છો. હું હંમેશા બૂમ પાડું છું કે જ્યુડિશિયરી પર બૂમ પાડું છું કે ઘણીવાર રેપિસ્ટોને એ લોકો બેલ આપે છે અને રેપિસ્ટ પેલો ફરી જઈને રેપ કરે છે અને પછી પછી કહેશે કે અમે આમ કર્યું તેમ કર્યું. એટલે તમે આવા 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 પહેલાથી ગુના ગુનાહિત પ્રવૃત્તિ વાળા લોકો, બે ટાઈપના લોકો હોય, જેની ગુનાહિત પ્રવૃત્તિ ના પણ પછી ગુનો કરે ના, તો એનું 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 પાસ કે છે કે આ ગુનાહિત છે તો બી તમે એને રાખો છો બે તમારા પોલીસમાં. અને કોન્સ્ટેબલ કોન્સ્ટેબલની તનખા પૂછી લો તો સાહેબને તો મારા કરતા વધારે ખબર હશે, અને એ માણસ એસયુવી ચલાવે સાહેબ, એસયુવી. એટલે તમે સમજી શકો છો કે આ માણસ કઈ ટાઈપનો છે અને તમે એ માણસને રાખો છો, એને સત્તા આપો છો, એને પાવર આપો છો. હવે સાહેબ તમે આવા લોકોને પાવર આપતા હો તો આપણા દેશનું ને આપણા Gujarat નું શું થાય? મને તો ખબર નથી. આપણે બધા ભગવાન ભરોસે છીએ, નક્કી વાત છે. કારણ કે આજની તારીખમાં સાહેબ, આજની તારીખમાં છેલ્લા ત્રણ કે પાંચ વર્ષથી સૌથી કરપ્ટ ડિપાર્ટમેન્ટ જે આવ્યું હોય એસીબી નો ડેટા છે, મારા ઘરનો ડેટા નથી. એન્ટી કરપ્શન બ્યુરો કહે છે કે સૌથી કરપ્ટ ડિપાર્ટમેન્ટ છે હોમ ડિપાર્ટમેન્ટ, સૌથી વધારે બ્રાઇબ્સ લેવાય છે હોમ ડિપાર્ટમેન્ટમાં, એ ડેટા છે. આમ તો એસીબી પાસે એટલા બધા કમ્પ્લેન જતી નથી, પણ તો બી જેટલી જાય છે એમાં એ પહેલા છે. બે હજાર અઢારમાં નંબર પહેલો આવતો હતો રેવન્યુ ડિપાર્ટમેન્ટનો, પણ હવે આપણા હોમ ડિપાર્ટમેન્ટ કે કેમ અમે પાછળ રહી, અમે આવી જઈએ આગળ, એટલે નંબર વન, કારણ કે રેવન્યુ પછી પોલીસ આવતી. આ વખતે પહેલી પોલીસ આવી ગઈ, પછી પંચાયત આવી ગઈ. આ વખતે એટલે બાવીસ ત્રેવીસ ત્રેવીસ બે હજાર ત્રેવીસ ની વાત કરું છું. એટલે કહેવાનો હેતુ શું છે સાહેબ? હેતુ એ છે કે આવા, because તમારું પોલીસનું તો કામ જે તમે બધી જાત જાતની શપથો લો છો એ ક્યાં ગઈ? તમારું પોલીસનું જે કામ છે, હું એટલા માટે આટલે આટલી બૂમાબૂમ કરું છું કારણ કે આ તો એકો દુક્કો કેસ નથી. આખો આ તો બહાર આવ્યો, thanks to media બહાર આવ્યો, પાછળ પડ્યા એટલે બહાર ખબર પડી. આવા બીજા ચાલીસ કેસ છે, પચાસ કેસ છે, પાંચસો કેસ છે જેમાં પોલીસની કોઈકની કોઈક સંડોવણી હોય છે, હોય છે ને હોય છે. તમે બૂટ લેગિંગ નો કેસ જુઓ, એટલે દારૂનો કેસ જુઓ, ઢગલે ઢગલા મળશે. પછી તમે બહાના આના કાઢશે હવે કે મેન્ટલ સ્થિર નહીં ને બધું આવશે. હવે I don't know ક્યારે આવશે, પણ એ બધા નાટક ચાલુ થઈ જશે. અને હજી તો વધારે આપણા મોઢા પર થપ્પડ ક્યારે પડશે, કારણ કે પાછા એને લઈ લેશે તોય. તમે જોજો ને, કારણ કે વચ્ચે પેલા બેન દારૂમાં પકડાયા હતા, એક પોલીસ વાળા જ બેન હતા, દારૂ બારૂમાં પકડાયા હતા, એ તો છૂટી ગયા, બિંદાસ કોલર અપ કરીને છૂટી ગયા. એટલે કહેવાનો હેતુ એ છે સાહેબ કે અનફોર્ચ્યુનેટલી જે જે આપણી આપણી પ્રજાને જે પોલીસે સેફટી, સલામતી, સુરક્ષા, એ લોકોને કે કોર્ટ કોર્ટ જે બી એ લોકોનો મોટો મોટો છે, સલામતી સુરક્ષા સમથિંગ છે, તો આવી હાલત છે સાહેબ. એટલે આઈ શેક આપણે બધી વાવા કરી દીધી, પણ સાહેબ શેની વાવા? તો થપ્પડ મારીને હું ગાલ લાલ રાખી રહી છું. જી સર.
બિલકુલ સાચી વાત છે. અત્યારે સવાલ એ થતો હોય છે કે કાર્યવાહી કરવામાં તો આવે છે, પણ શું અત્યારે આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી? અને જે રીતે રુઝાનબેનનો એક સવાલ પણ બહુ સાચો હોય છે કે ના, અત્યારે પહેલેથી જ વ્યક્તિ અત્યારે કરપ્ટ જોવા મળી રહ્યો છે, અન્ય એવા ધંધાઓ અત્યારે તો જે કરેલો જોવા મળી રહ્યો છે, તો પણ અત્યારે તો પોલીસ ડિપાર્ટમેન્ટે કેમ એ વ્યક્તિને અત્યારે ફરી એકવાર રાખ્યો તે પણ એક સવાલ એ થવા છે. ધર્મેશભાઈ, એક સવાલ આપને પણ કે જ્યારે આ તો અમદાવાદની જે બાબત હતી તેમાં જે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું, મગરમચ્છના આંસુ પણ એ જે વ્યક્તિના અત્યારે તો જોવા મળ્યા, બરાબર, આ બધી વાતો બરાબર છે. સુરતમાં પણ આ બધી ઘણી બધી ઘટનાઓ આવી છે, રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે, એમ કહેવાય ને કે ના જે કોઈ કાર્યવાહી છે ક્યાંક અત્યારે પબ્લિક વચ્ચે પણ તેમને લઈ ગયા છે, પણ શું આ કાર્યવાહી યોગ્ય ખરી?
હમ પહેલા તો આ જે ઘટના બની છે એ ખૂબ નિંદનીય ઘટના છે. વિશેષ નિંદનીય એટલા માટે છે કે આપણી રક્ષામાં તૈનાત રહેતા લોકો એટલે કે પોલીસ, પોલીસનું કામ છે સમાજને શાંતિ અને સુરક્ષા આપે, ત્યારે એવા વ્યક્તિ જો નાની બાબતમાં ગાડી સાઈડમાં લેવાની બાબતમાં અથવા તો એને ગાડી ઓવરટેક કેમ કરી એવી બાબતમાં જો ગુસ્સે આવી અને એક હથિયારથી છરી મારીને સામેવાળા કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ કરી નાખે, એ અતિ ગંભીર વિષય છે. પોલીસે જે રીતનું કામ કર્યું છે, બે દિવસમાં પોલીસ એને લઈ આવ્યા છે, એ ખરેખર બહુ સારી વાત છે. મોટા પાયે આપણે જોઈએ છીએ કે પોલીસ પોલીસની વિરુદ્ધનું જ્યારે કોઈ કામ હોય તો આપણે એવા અસંખ્ય દાખલાઓ જોયા છે કે એમાં એ ક્યાંક ને ક્યાંક છટકબારી હોય છે અને છટકી જતા હોય છે, પરંતુ આમાં એવું નહીં થાય.
ખૂબ ગંભીરતાથી નોંધ લેવાની છે. માનનીય ડીજીપી સાહેબ જોડે પણ મારી ટેલિફોનિક વાત થઈ છે કે આવા વ્યક્તિને પોલીસની અંદર રહેવાનો કોઈ અધિકાર નથી, આને વીટો પાવર વાપરી અને તાત્કાલિક બરખાસ્ત કરવો જોઈએ અને સજા તો એ જે કંઈ પુરાવાના આધાર પર છે એને ચોક્કસ મળશે. પરંતુ ક્યાંક ને ક્યાંક પબ્લિકને થોડું સારું લાગ્યું કે પોલીસ હોવા છતાં એને તરત પકડ્યું છે અને ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદે જે કામ કર્યું છે અને એ વ્યક્તિને પકડીને લાવ્યા છે એ ખરેખર ખૂબ સારી વાત છે. પરંતુ હું આપને જેમ રોઝાનબેને કીધું કે પોલીસની અંદર ભ્રષ્ટાચારના મામલાઓ ખૂબ વધ્યા છે, સસ્પેન્ડ કેટલા બધા પોલીસવાળા થાય છે, આ વ્યક્તિ પણ સસ્પેન્ડ થઈ ગયેલો, એના પછી પણ નોકરી પર આવી ગયો. આવા પોલીસની ખાતાની અંદર ઝીરો પોઈન્ટ એક બે પર્સન્ટ લોકો છે અને જેના કારણે Gujarat પોલીસ બદનામ થઈ રહી છે. માનનીય વિકાસ સહાયજીએ સાંત્વના પરિવારને આપી છે, પરંતુ દીકરો તો પાછો નથી આપી શકવાની પોલીસ. એટલે ઘણીવાર આપણે જોયું છે કે કસ્ટોડિયલ ડેથ પણ થાય છે. એટલે જે અમુક એવા ખાઈ બધેલા પોલીસવાળા છે, પોતાને એવું સમજતા હોય કે અમારી ઉપર કોઈ જ નથી, તો એવા તત્વો ઉપર કે એવા પોલીસના કર્મચારીઓ ઉપર બાજ નજર રાખવી જોઈએ ને એવા જે પણ આવા પોલીસવાળાઓ છે એવા લોકોને અમુક જે સરકારમાં ઘણા બધા અધિકારીઓને પણ ટર્મિનેટ કરી દેવામાં આવે છે, એમને પણ બરખાસ્ત કરવામાં આવે છે. આવા પોલીસની હિસ્ટ્રીઓ ચેક કરી અને Gujarat માં જે પણ આવી ક્ષતિ પહોંચાડવા વાળા લોકો છે સિસ્ટમમાં, એવા તમામ લોકોની બરખાસ્તી થવી જોઈએ. તો હું માનું છું કે પોલીસ જે રીતનું કામ કરી રહી છે સમાજની સુરક્ષા માટેનું, તો એ વધારે સારું રહેશે. માનનીય ડીજીપી સાહેબે એવું કીધું કે અમે ઝીરો ટોલરન્સથી Gujarat ને ચલાવવા માંગીએ છીએ, પરંતુ આપ જુઓ કે દારૂની બાબતો હોય છડે ચોક મળે છે, પોલીસ કેટલી વાર વિવાદમાં આવે છે, કોઈ દિવસ એવો બાકી નથી રહેતો. પોલીસના બુટલેગરો માની લો બેફામ બન્યા છે, કાયદો અને વ્યવસ્થા ક્યાંક ને ક્યાંક કથળી લે છે, થોડું એવું જ પણ જોવા મળે છે. એટલે એક ખોફ જે હોવો જોઈએ, જે આવા ગુનેગારો છે એવા પર જે ખોફ હોવો જોઈએ એ પણ પોલીસનો ક્યાંક ને ક્યાંક નથી અને ઘટ્યો છે. એટલે કડક એવી કાર્યવાહી થવી જોઈએ, એને સજા થવી જોઈએ. સજા નવા કાયદા મુજબ હું માનું છું કે એના જે પુરાવાઓને એ બધા ઇલેક્ટ્રોનિક માન્ય રાખવામાં આવે છે, એટલે ત્રણ વર્ષની અંદર સજા મળવાનું પ્રાવધાન માનનીય ગૃહમંત્રી કે ભારત સરકારે કર્યું છે, એ ચોક્કસ મળશે. પરંતુ પહેલા તો એની બરખાસ્તગી હાલ જ થવી જોઈએ. બરખાસ્તી થશે તો હું માનું છું કે જે પોલીસના બીજા જે લોકો છે કે જે સિસ્ટમમાં રહેલા લોકો છે એમને પણ એવું થશે. અને પોલીસ આવું કરી શકે? પોલીસ ક્યારેય ન કરી શકે. એટલે આ ખૂબ નિંદનીય ઘટના છે. અમને તો દુઃખ થયું કે પોલીસ વાળાએ આવું મર્ડર કરી નાખ્યું. અને આમ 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 જનરલ સમાજમાં પણ હમણાં જોઈએ છીએ કે જે રીતના લોકોના ટેમ્પરેચર છે, માઇન્ડ છે, એ ક્યાંક ને ક્યાંક શોર્ટ ટેમ્પરેચર થઈ ગયા છે. હમણાં હું સુરતની ઘટનાની બે ત્રણ ઉપર ઉપરની વાત કરું તો સામાન્ય ટેમ્પો પાર્કિંગમાં મૂકવાની બાબતમાં મારામારી થવી, બે તો મર્ડર થઈ ગયા, એટલે પબ્લિકે પણ કેટલી શોર્ટ ટેમ્પર થઈ ગઈ છે. અને આવા સમયે જ્યારે કોઈ રક્ષા કરવા વાળો વ્યક્તિ હોય કે પોલીસનો કર્મચારી હોય, એવા લોકોએ તો ખરેખર ખૂબ ધ્યાન રાખવું જોઈએ. એને ત્યાં કને આવી કોઈ મગજમારી થઈ હોય તો એને પોલીસ સ્ટેશન લઈ જવો હતો અને એમાં જે કાયદાકીય જે કંઈ પગલાં લેવાના થાય એ લેવા જોઈએ. પરંતુ આવા ઇગોસ્ટિક જે પણ લોકો છે, કર્મચારીઓ અંદર પોલીસની અંદર, એવા લોકોના કારણે Gujarat પોલીસની છબી ખરેખર ખરડાઈ રહી છે એવું હું ચોક્કસ માનું છું.
એવું છે કે ના, અત્યારે જે પ્રમાણે રૂઝાનબેને પણ એક સવાલ કર્યો, ધર્મેશભાઈએ પણ એક સવાલ કર્યો કે આ બધા ગુનાહિત પ્રવૃત્તિઓવાળા છે તો એમને ફરી એકવાર શું કરવા માટે અત્યારે તો લેવામાં આવે છે? અને ચલો લઈ લીધા, પણ અત્યારે આ પ્રકારની અત્યારે તમે પોઝિશન આપો છો અને લીધા તો લીધા, શું કરવા લીધા? તમને ખબર છે કે ના અત્યારે આ પ્રકારની પરિસ્થિતિ છે, જે અત્યારે વ્યક્તિ હતો તેની જોડે રૂપિયા એટલા બધા છે, કોન્સ્ટેબલની અત્યારે તો પોઝિશન ઉપર છે, તો એ એસયુવી લઈને અત્યારે તો જે ફરતો હોય વ્યક્તિ, કરપ્શનની પણ આટલી બધી ઘટના સામે આવે છે. એટલે એમ લાગે છે કે ના અત્યારે તો જે ડાઉન લાઇનથી માંડીને અત્યારે તો જે ટોપ લેવલ સુધીના જે પણ કોઈ અધિકારીઓ છે તેમાં પણ અત્યારે તો ક્યાંક એવી કંઈક કાર્યવાહી થવી જોઈએ કે અત્યારે તે લોકો પણ આ કરપ્શનની બાબતોને એ બધું જે છે એને તે એને પણ અત્યારે તો સાઇડલાઇન કરીને અત્યારે વાત કરે છે, કારણ કે હવે જાહેર જનતા જાય તો જાય કે એ પણ એક સવાલ ઊભો થતો હોય છે ને તેમના માટે પણ.
હવે એમાં એવું છે કે પોલીસ છે એ પણ એક સમાજના વર્ગમાંથી આવે છે, જે સમાજના વર્ગમાંથી આપણે આવીએ છીએ એ સમાજમાંથી. એટલે એક આપણે ગુજરાતીમાં કહેવત છે કે જેવું કૂવામાં હોય એવું હવાડામાં આવે. એટલે કરપ્શન અત્યારે ભારતમાં એ એક વ્યાપક રોગ તરીકે પ્રસરી ગયું છે, છેક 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 નીચેના લેવલથી માંડી અને ઉપરના લેવલ સુધી. કદાચ કોઈનો નંબર આગળ પાછળ જાય, હોમ ડિપાર્ટમેન્ટ આપણે જે રૂઝાનબેને કહ્યું કે હવે ફર્સ્ટ નંબર આવી ગયો છે, પહેલા એ રેવન્યુ ડિપાર્ટમેન્ટનો ફર્સ્ટ નંબર હતો, પણ એ ક્યાંય નાબૂદ થયું હોય અથવા ઝીરો છે કોઈ રાજ્યમાં એવું ક્યારેય બન્યું નથી. અને બીજી વાત એ છે કે આપણી જે માનસિકતા છે લોકોની એ પણ એવી છે, જ્યાં સુધી કરપ્શનને એને સવાલ છે ત્યાં સુધી કે આપણે ચલો ને આપણું કામ થાય છે, ભલે ને બસો પાંચસો રૂપિયા કે જો બિલ્ડર હોય તો એને બે પાંચ દસ લાખ પચીસ લાખ પણ આપીને પોતાનું કામ એ કરાવી લે છે. એટલે આ એક બિલકુલ બિલકુલ અલટુગેધર જુદી વાત છે. પણ જે પ્રમાણે આ
જે પકડાયેલો હતો તેને જ ફરી એકવાર ડ્યુટી આપવી એ કેટલું યોગ્ય?
ના, એટલે પકડાયેલો ગુનામાં હતો એની સામે એક્શન, મારું માનવું છે, મને વ્યક્તિગત એનું નોલેજ નથી, પણ મારું એવું માનવું છે કે એની સામે જે કાયદેસરની કાર્યવાહી થવી જોઈતી હતી એ થઈ હશે. જો એને ચાર્જશીટ પણ આપવામાં આવ્યું હશે અને એનો ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરી પણ થઈ હશે અથવા એની સામે ગુનો પણ નોંધાયો હશે અને એ કદાચ બની શકે કે કોર્ટમાંથી સ્ટે લઈને ફરી પાછા એ આવી ગયા હોય, પણ એ એની કોઈ વિગતો અત્યારે મારી પાસે છે નહીં, એટલે કહી શકાય નહીં. પણ એટલું ચોક્કસ છે કે એને કોઈને કોઈ પ્રકારે એને ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરી અથવા સરકારી એટલે કોર્ટ વગેરેમાંથી એને રાહત મળી હશે અથવા એમાં એને દોષ છૂટ્યો હશે અથવા એને નાની એવી કોઈ મોટી એવી નાની મોટી બે બે ચાર ઇન્ક્રીમેન્ટ રોકવાની બે બે વર્ષ સુધી એવી તેવી એને સજા થઈ હશે. એ એક વાત છે.
ઓકે,
બીજી બીજી વાત એ છે કે he was not on duty. અત્યારે જે છે ડ્યુટી ઉપર નહોતું. માની લઈએ કે એસયુવી એવી છે તો એના સામે ડિસપ્રપોર્શનેટ એસેટનો એનો એ કેસ થઈ શકે છે અને એસીબી પોતાની રીતે સીઓ મોટો અથવા ગવર્મેન્ટ પણ પોતાની રીતે સીઓ મોટો એમાં એક્શન લઈ શકે છે, એટલે એમાં કોઈ બાદ એનો નથી. અને ત્રીજી વાત જે છે એ એ છે કે પ્રજાને પોતાને પણ આ વસ્તુ આખી પ્રજા એટલે એઝ એ હોલ, હું આ વ્યક્તિગત કોઈની વાત નથી કરતો, પણ પ્રજાએ પોતે પણ જાગૃત થવાની જરૂર છે કે આ પ્રકારના જે ગુનાઓ જે છે, અને હું તો ચોક્કસપણે માનું છું કે ઘણી ઘણી વખતે નાની નાની બાબતોમાં ખાલી ઈગોના પ્રશ્ને, અમારા પાસે તો આવા ઘણા બધા કેસો પણ આવતા હોય છે, લોકો પત્નીઓના મર્ડર કરી દેતા હોય છે, પોતાના ફેમિલીના મર્ડર કરી દેતા હોય છે, ભાઈઓ ભાઈઓ લડી જતા હોય છે. એટલે આ પ્રકારના બનાવો આપણા સમાજમાં બને છે. આજની તારીખમાં પણ દુનિયામાં એવા દેશ છે કે જ્યાં ક્રાઇમનો રેટ ઝીરો છે. એટલે આપણે જોઈએ છીએ કે સામાજિક રીતે પણ આપણે કેટલા બધા પછાત છીએ.
આપને આપને રોકવા માંગુ છું, મારી જો સમય અત્યારે તો ઓછો છે.
જી જી
ધર્મેશભાઈ, લાગે છે કે અત્યારે આરોપીઓ માટે પણ આ જ પ્રકારની ઝડપી કાર્યવાહી બહુ જરૂરી છે? થોડું ટૂંકમાં જવાબ આપજો, કારણ કે રૂઝાનબેનને પણ એક સવાલ કરવાનો છે. એટલે
નહીં, હું તમને એમ કહું છું કે નવા કાયદાઓ આવ્યા છે, એમાં ઇમ્પ્રુવમેન્ટ થયું છે અને એમાં જે ડિજિટલ જે કંઈ પ્રૂફો છે લેવાનો એની વેલિડિટી આપી છે, તો હું ચોક્કસ એવું માનું છું કે આ વ્યક્તિને તો સજા મળશે. પરંતુ આપણું ન્યાય
દર વખતે આ પ્રશ્ન કરીએ છીએ અમે તો,
શું સાહેબ?
ઉદાહરણરૂપ કાર્યવાહીની જરૂર ખરી ને હવે તો?
હા બિલકુલ, એ એ એ હું માનું છું કે ચોવીસ કલાકની અંદર એ બરખાસ્ત થઈ જશે. સરકાર એમાં વેટો પાવર વાપરીને આવા જે કર્મચારી, આ ખાસ કર્મચારી પોલીસનો છે, એને બરખાસ્ત કરી જ દેશે અને કરવો જ જોઈએ, કેમ કે આ પોલીસમાં કામ કરવા લાયક વ્યક્તિ નથી. આ ગુનાહિત માનસિકતા ધરાવતો વ્યક્તિ છે અને આવી મર્ડર કરવા સુધી કોઈ વ્યક્તિ પહોંચતો હોય તો એને સરકારના તંત્રમાં રાખવાની બિલકુલ જરૂર નથી. પણ હું એમ કહું છું કે માનનીય ગૃહમંત્રીને કહું છું કે જે પણ સસ્પેન્ડ થયેલો વ્યક્તિ હોય, વિવાદમાં આવેલો વ્યક્તિ હોય, એવા લોકો ત્રણ મહિનામાં સેટિંગ કરીને અથવા તો ચાર છ મહિનાની અંદર પરત આવી જતા હોય છે. તો ખાસ કરીને પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર આવા વ્યક્તિઓ પરત ન આવે અને એને લોંગ ટાઈમ બે ચાર છ વર્ષ સુધી એને નોકરી ન આપવામાં આવે એવું કરવું જોઈએ. તો હું માનું છું કે ક્યાંક ને ક્યાંક આવી કોઈ બાબતો બને છે એ ન બને. બાકી તો આપને ખ્યાલ છે કે જે રીતના સુપ્રીમ કોર્ટના કાનૂનો છે ને પાંચ થી ચાર વર્ષ સુધીની જે કઈ સજાઓ હોય એ પોલીસ સ્ટેશનમાંથી જામીન આપી દેવામાં આવતા હોય, એના કારણે Gujarat માં પણ ક્યાંક ને ક્યાંક ગુનાનું પ્રમાણ છે એ વધી રહ્યું છે, એ પણ આપણે જોઈ રહ્યા છીએ. જે રીતના કોર્ટોની અંદર કેસોનો ભરાવ હોય છે અને એક આરોપીને સજા સુધી પહોંચાડવામાં બહુ વખત લાગતો હોય, સમય લાગતો હોય, એટલે ક્યાંક ને ક્યાંક પનિશમેન્ટ એમને નથી મળતું, એના કારણે ગુનાખોરી કરવાનું લોકોને થોડુંક સરળ બની જાય છે, પરંતુ સ્ટ્રિક્ટ થઈ જવું જોઈએ.
ઓકે જી, ઓકે રુઝાનબેન, એક છેલ્લો પ્રશ્ન આપને આપને કંઈ બોલવું છે તો આપ બોલજો જ, પણ સાથે એક સવાલ એ પણ કે રુઝાનબેન, અત્યાર સુધી એવું બન્યું છે ને, તમે પણ જાણો છો, આપણે તો આટલા બધા કેસ લઈને ઘણી બધી ચર્ચા કરી છે અત્યાર સુધી, આ એક નથી, આપણે આને પહેલાં પણ ઘણી બધી ચર્ચા કરી હતી, ગોધરાકાંડ વખતે પણ આપણે ચર્ચા કરી હતી. ઇવન રુઝાનબેન, જ્યારે જ્યારે મીડિયા અત્યારે હાલ તો સવાલ કરતું હોય, જ્યારે જ્યારે મીડિયા પાછળ પડતું હોય ને, ત્યારે ત્યારે જ અત્યારે હાલ તો એમ કહે ને કે ફટાફટ કાર્યવાહી થઈ જતી હોય છે. કેમ અત્યારે હાલ એ જોવા મળે છે? કેમ અત્યારે હાલ પહેલેથી જ જો યોગ્ય કાર્યવાહી કરવામાં આવે ને તો બધી કોઈ વાંધો જ ના આવે? તેમ રુઝાનબેન અનમ્યુટ કરજો પ્લીઝ.
સર, એ તો આપણા દેશની સૌથી મોટી દુઃખની વાત છે. મીડિયા, હોમ મિનિસ્ટર આવી જાય ચપરબંધી, પોલિટિશિયન આવી જાય ચપરબંધી કરવા, ડીજીપી આવી જાય કે અમે પકડ્યો. એ જ દુઃખની વાત છે કે તો જાણે કે બીજા ગરીબ માણસોને બધી ટાઈમ આવી તો આપણે શું કહેવાય, આવી તો કોઈકની કોઈક ઓળખાણો કરવી પડે, અને એ ઓળખાણો કરતા કરતા મેં લોકો કેટલા એક્સપ્લોઇટ થાય છે મને ખબર છે. એટલે સાહેબ, એ બહુ મોટી દુઃખની વાત છે કે આપણું કોન્સ્ટિટ્યુશન આપણને અધિકાર આપે છે, હક આપે છે, પણ આપણે એ કોન્સ્ટિટ્યુશન આપણે પાલવામાં માનતા જ નથી. આપણે તો પછી ધર્મને દેશ જ બચાવવાની સીધી વાત છે, આપણે વાત જ મોટી કરવાની છે. બાકી આપણે તો ભલે ને પેલા શું કે કીડા મકોડાની જેમ મરી જઈએ, મસલાઈ જઈએ, એ વાત છે. હવે હું જે કહેવા માંગુ છું સાહેબ, સાંભળી લેજો. સૌથી પહેલા અમારા સર એનજીઓ સર બોલ્યા કે ભાઈ એ પોઈન્ટ વન પર્સન્ટ ને પોઈન્ટ ટુ પર્સન્ટ, એ સાહેબ ડેટા ક્યાંથી લાયા મને નહીં ખબર, કારણ કે પોઈન્ટ વન પર્સન્ટ નો મતલબ કે હજારમાંથી એક માણસ. અને મારી પાસે અત્યારે જે મેં કરપ્શનના નંબર વન ટોપની વાત કરી, આપણા છેલ્લા ત્રણ ચાર વર્ષથી police department, home department number one પર છે, તો એ એ એમનો ડેટા સામે આ જે ડેટા છે એમનો, એમાં it doesn't hold good, his data is not correct. WhatsApp યુનિવર્સિટીનો હોય તો મને ખબર નથી. આ પહેલો પોઈન્ટ. બીજો પોઈન્ટ કે લોકો શોર્ટ ટેમ્પર. હવે પહેલા હું આ પર્ટિક્યુલર કેસની જ વાત કરી દઉં કે સૌથી પહેલા તો તમે છરી, એ છરી કાઢી એમને, બે છરી કાઢી એમની પ્રાઇવેટ બ્લેક એસયુવી માંથી, કાળી કલરની એસયુવી. કોન્સ્ટેબલ એસયુવી વાપરે, સરસ. અહીંયા હાલો આપણે સાહેબો છે ને, આપણી એસયુવી નહીં, આપણે ના ટીચર ટીચરમાં ફરીએ છીએ, પણ એ એસયુવી વાપરે. બે બે છરી કાઢી. બીજું હજી તો ખબર નહીં પીધેલો છે કે નહીં, કારણ કે તો બે દિવસ પછી પકડાયો એટલે પીધેલો તો ખબર જ નથી પડવાની, એટલે એ તો પાછો નતો, એટલે ગુનો બંધ હજી એકાદ તમે મૂકી શકત મૂકવો હોય, પણ હવે ખબર નહીં પડે. એનીવે એને છરી મારી, બરોબર છે. એટલે સૌથી પહેલા તમારે મારા જેવા આવું નાનું ત્રિશુલ લઈશું ને, આ લો કે છે, હું નથી કેતી, ત્રિશુલ લઈશું ને એટલે એક એક સાઈઝ થી મોટું તો આપણે તમે હું ગુનામાં આવી જઈશ, મોટો ગુનો લાગશે. જેમ પેલું ગાડી ફેરવે ને ગાડીની બહાર પેલો યલો પટ્ટો ના હોય તો યાદ છે ગુનામાં આવી જાય તો તેવો ગુનો લાગશે આપણી પર. પણ આ ભાઈ છરીઓ લઈને ફરે છે ને એની પર કોઈ ગુનો નહીં લાગશે, જોજો તમે. ત્રીજો પોઈન્ટ કે અગર એ રજા પર હતો કે એ that is irrespective, મારે એ પોઈન્ટ નથી. Once a police always a police. જેટલું મને ખબર છે, અમારા પોલીસ મિત્રો ઘણા છે, એ લોકો ભલે રજા પર પણ ફોન આવે, ભાઈ કા લાગી જાય તો બિચારા બધું છોડીને કામે ધંધે ચડી જાય. એટલે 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 ઇન શોર્ટ સાહેબ મારે એ જ કેવું છે કે, અને હા ત્રીજો ફાઇનલ પોઈન્ટ કે એક તો દારૂ વાળો પોઈન્ટ થઈ ગયો છે. આપણા તો Gujarat માં હો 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 દારૂ જોઈએ ના તો આપણું દેશ, આપણું Gujarat વિકાસ નહીં કરશે, એટલે દારૂ તો જોઈશે તો આપણા Gujarat માં તો વિકાસ આપણો રહી જવાનો છે. અને ફાઇનલ પોઈન્ટ સાહેબ કે લોકો શોર્ટ ટેમ્પર, હવે લોકો શોર્ટ ટેમ્પર, લોકોની પેશન્સ કેમ ઘટી ગઈ છે સાહેબ? લોકોની પેશન્સ ઘટી ગઈ છે કારણ કે લોકો કંટાળી ગયા છે. હવે મારા જેવાની પેશન્સ એટલે ઘટી ગઈ છે, દારૂ પીને નથી ઘટી, મારા જેવાની એટલે કે હું કંટાળી ગઈ છું, ત્રાહિમામ પુકારી છું કે ભાઈ મારું નથી, મારું કોન્સ્ટિટ્યુશન મારી સાઈડ લેતું નથી, મારો પોલીસ નથી, મારી ગવર્મેન્ટ મારી જોડે તો કોઈ નથી, બિચારો માણસ જાય તો ક્યાં જાય? પણ એનો મતલબ એ નથી કે હું છરી ચક્કુ લઈને પહોંચી જાઉં, એ બી તમને કહી દઉં. ઓકે, બસ.
બિલકુલ બિલકુલ. રૂઝાનબેન, અંબાલાલજી અને ધર્મેશભાઈ, આપ ત્રણનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આરોપીઓ સામે હવે કડક કાર્યવાહી આગામી સમયમાં ક્યારે અને કેવી રીતે કરવામાં આવશે તે તો આવનારો સમય જ બતાવશે. તેની સાથે આજના Zero Hour કાર્યમાં જ આપશો. નમસ્કાર.